સર્વ વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હું આજે જે અંગીકાર પ્રથા, અંગીકાર કુપ્રથાનો જે દૂષણ ચાલી રહ્યો છે એના વિરોધમાં મારા વિચારો જણાવવા આવી છું. અંગીકાર ખૂબ જ સુંદર શબ્દ છે. પોતાના સેવ્ય સ્વરૂપની તન મન ધનથી સમર્પિત જીવન જીવી સાચું સમર્પણ કરવું એનું નામ અંગીકાર. લોકો પોતાના ઉદ્ધાર માટે આજે અવળી દિશામાં જઈ રહ્યા છે. કોઈ કોઈનો ઉદ્ધાર કરી શકતું નથી.
નોટ હાથમાં પકડી લો,
પોતાની જાતે સ્વસ્વરૂપની દ્રઢાશયથી સેવા સેવા કરીને સમર્પણથી જીવન જીવવાથી પુષ્ટિ ફલદાન થાય છે. શ્રી મહાપ્રભુજીએ સંન્યાસ વિષય ગ્રંથમાં જણાવ્યું છે કે વિષયાક્રાંત દેહાનમ નાવેશ સર્વદા હરે.
હાથમાં પકડી લો, હાથમાં પકડી લો ચોપડી.
શ્રી પ્રભુ કદી પણ વિષયાથી આપણા દેહમાં પ્રવેશ કરતા નથી. પોતે કૃષ્ણ અને વૈષ્ણવને પોતે કૃષ્ણ અને વૈષ્ણવને ગોપીના ભાવ સાથે છલકપટ રીતે કરવામાં આવે છે તે દુઃખદ બાબત છે. મારો એકમાત્ર પ્રયાસ વૈષ્ણવને જાગૃત કરવાનો છે. પ્રાથમિક અવસ્થાના અને ભોળા વૈષ્ણવોને ઝાડ પાથરી ફસાવવામાં આવે છે. શ્રીમદ વલ્લભાચાર્યજી આચાર્ય ચરણે કે તે પૂર્વેના પૂર્વાચાર્યોએ જેમ કે ગોપીનાથ પ્રભુચરણ, ગુસાઈજી પ્રભુચરણ, પુરુષોત્તમજી, હરિરાયજી, કાકા વલ્લભજી એ પોતાના ગ્રંથમાં આ વાતનો તદ્દન વિરોધ જણાવ્યો છે. જેમ કે આપણા ઘરમાં ગંદકી હોય તો આપણે ગંદકી દૂર કરીએ કરીએ છે, તેમ આ માર્ગ પણ આપણું ઘર છે તો સૌના સહિયારા પ્રયાસથી આ ગંદકી દૂર કરવી જોઈએ અને તે માટે કોશિશ કરવી જોઈએ. એનો અર્થ એવો નથી કે આ માર્ગ આવો છે, આ સંપ્રદાય આવો છે. આ સંપ્રદાયના મૂલાચાર્ય શ્રી વલ્લભાચાર્ય પ્રભુચરણે તો સુંદર, સર્વોત્કૃષ્ટ, સરળ, સર્વોત્તમ માર્ગ આપણને આપ્યો છે. કોણ કહે છે કે આ પુષ્ટિમાર્ગ વૈરાગી નથી? નારાયણદાસ બ્રહ્મચારી, ત્રણ તુંબડાવાળા વૈષ્ણવ, કોકિલાવનમાં દાલ બાટી આરોગાવી વેલાની વેલની ડોલ બનાવી પોતાના પ્રભુને હથેળીમાં ઝુલાવ્યા છે. શ્રી ગુસાઈજી પ્રભુચરણે તો કોઈ વૈષ્ણવ કોઈ વૈષ્ણવ શ્રી સાથે હસી હસીને જો વાતો કરે તો તેનો પણ વિરોધ દર્શાવે છે અને તેને તેને દૂર કરી છે. વૈષ્ણવ આ માર્ગે માર્ગ ઘરમાં રહી પોતાના સ્વસેવ્ય સ્વરૂપની સેવાનો માર્ગ છે. ઘરની સેવામાં લાગ્યા રહો અને ઘરમાં બેસી મહાપ્રભુજીના રચેલા ષોડશ ગ્રંથ, ચોરાસી વૈષ્ણવ ભગવતની વાર્તાઓ, શિક્ષાપત્ર, સુબોધજી વાંચીને તેને સત્સંગ કરો. જેટલું તમને માર્ગનું જ્ઞાન થશે તો તમે નિશ્ચિત રૂપે શું સાચું છે અને શું ખોટું છે એ જાણી શકશો. તમે જાતે જ નિર્ણય કરી શકશો કે ત્યાં વક્તાની વાણી કેટલે અંશે મહાપુરુષના સિદ્ધાંત સાથે ટેલી કરે છે. મારી એક જ વિનંતી છે કે વૈષ્ણવ તમે જાગૃત થાઓ અને આશીષભાઈએ ચલાવેલા અભિયાનમાં પોતાનો સહકાર આપો. માર્ગમાં ગ્રંથના અધ્યયનની ખૂબ તાતી જરૂર છે, જેથી તમારા બાળકોને પ્રશ્નો પૂછી જાણવાની જે જિજ્ઞાસા છે તેમને સાચો જવાબ આપી શકો અને તેમની જિજ્ઞાસા સંતોષી શકો, તો તેઓ અન્યત્ર ભટકી ન જાય. બસ આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. વૈષ્ણવોને પોતાના પ્રભુના સેવામાં જોડાવા માટે, દુષ્કૃત્યોનો વિરોધ કરવા માટે જાગૃત કરું છું. સર્વ વૈષ્ણવને મારા ભગવત સ્મરણ.